ઘણી વખત અત્યારે ખેડૂતો બીટી કપાસનું વાવેતર કરતા હોય છે. એવા સમયે શંકાસ્પદ બીટી કપાસ હોય કે જે લેભાગુ તત્વો દ્વારા અથવા તો માન્ય જાતો ન હોય અને એમાં બિયારણ વેચાણ કરતા હોય એવી શંકા જાય ત્યારે અમે બીટી કપાસમાં એનું 4G, 5G આવા નામથી વેચાણ કરતા હોય અથવા તો એવી શંકા જાય તો આપણે એનું સસ્પેક્ટેડ બિયારણ તરીકે સેમ્પલ લઈ અને પ્રયોગશાળાને ચકાસણી માટે મોકલતા હોઈએ છીએ. ઘણી વખત અત્યારે ખેડૂતો બીટી કપાસનું વાવેતર કરતા હોય છે. એવા સમયે શંકાસ્પદ બીટી કપાસ હોય કે જે લેભાગુ તત્વો દ્વારા અથવા તો માન્ય જાતો ન હોય અને એમાં બિયારણ વેચાણ કરતા હોય એવી શંકા જાય ત્યારે અમે બીટી કપાસમાં એનું 4G, 5G આવા નામથી વેચાણ કરતા હોય અથવા તો એવી શંકા જાય તો આપણે એનું સસ્પેક્ટેડ બિયારણ તરીકે સેમ્પલ લઈ અને પ્રયોગશાળાને ચકાસણી માટે મોકલતા હોઈએ છીએ.